કર્યા. સિટિંગ ધારાસભ્ય અનંત પટેલને અહીંયા મેદાનમાં ઉતાર્યા છે. નવસારીના વાંસદાના ધારાસભ્ય છે અનંત પટેલ. અમે ભારતના ઉમેદવારને હરાવવા માટે સક્ષમ છીએ. હું દરેક પ્રશ્નોને સાથે રાખીને ચૂંટણી લડીશું. આ ભાજપના ઉમેદવારને હરાવવા સક્ષમ છે, અનંત પટેલે આ વાત કરી છે અને વાત કરી છે કે ઇન્ડિયા ગઠબંધન અહીંયા જીતશે, એ પ્રકારની વાત અનંત પટેલ તરફથી કરવામાં આવેલી છે.
લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને હવે ઉમેદવારો જાહેર થવા માંડ્યા છે, ત્યારે કોંગ્રેસની આજે બીજી યાદી જાહેર થઈ છે અને તેમાં 26 વલસાડ લોકસભા બેઠક ઉપર વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને મેન્ડેટ ટિકિટ મળી છે. તો આપણે એમની પાસેથી જાણીશું જે કેવી રણનીતિ રહેશે, વલસાડ જે છે એ કેવી ટફ ફાઇટ રહેશે કે ઇઝી?
વલસાડ મોટે ભાગે આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે આદિવાસી સમાજના પ્રશ્ન અને ખરેખર કહીએ તો અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના પ્રશ્ન ખૂબ પ્રશ્ન છે. એમાં આદિવાસી સમાજની જળ જંગલ જમીનના પ્રશ્ન હોય, પેસા એક્ટનો પ્રશ્ન હોય, અનુસૂચિ 5નો પ્રશ્ન હોય, ખૂબ વિકટ પ્રશ્ન છે. ત્યારે આદિવાસી સમાજના માટે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથની લડાઈ હોય, ભારતમાલા પ્રોજેક્ટની લડાઈ હોય, NH 56માં જે પણ વિસ્થાપન થવાનું છે અને એમાં જમીન સંપાદન થવાની એનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્નમાં અમે આદિવાસી સમાજની સાથે રહીને અમારી લડત ચલાવી છે. ત્યારે જે પણ પ્રશ્નની સાથે સાથે અમારા આદિવાસી સમાજ અમારી સાથે રહેશે અને આ વખતે કોઈ પણ ભોગે કોઈ પણ હિસાબે ભાજપના ઉમેદવારને અમે હરાવવા માટે સક્ષમ છે. અને યુવા વર્ગ જે બેરોજગાર છે, એ મહિલા વર્ગ જે અત્યાર સુધી નરેગાની વાત હોય, મનરેગાની વાત હોય, એમાં કથિત થયા છે, એની સાથે સાથે ગ્રામ પંચાયત હોય, દરેક વિભાગ અત્યારે સરકારથી નારાજ છે અને અમે સરકારની વિરોધમાં આ લડત ચલાવવાના છે અને અમે આ સીટ જીતશું.
ભાજપનું પેજ સમિતિનું બ્રહ્માસ્ત્ર છે અને એની સામે 5 લાખની લીડ થી જીતવાની વાત છે, ત્યારે તમે કેવી રીતે પ્રયાસો કરીશો?
ભાજપનું જે બ્રહ્માસ્ત્રની વાત કરે છે, પેજ પ્રમુખની વાત કરે છે, એ માત્ર ભ્રામક વાતો છે. અરે એ વાત સાચી હોય તો શહેરોમાં 80થી 90% વોટ સાથે એમણે વોટિંગ કરાવવાનું હોય, પરંતુ એવું થતું નથી. માત્ર ભ્રામક પ્રચાર દ્વારા પેજ પ્રમુખની વાતો થાય છે ને એ તદ્દન વાહિયાત વાતો છે.
વલસાડથી જે ઉમેદવાર જીતે એની જ સરકાર બને છે, શું લાગે તમે ક્યાં પેલામાં?
એકદમ સાચી વાત છે. અત્યાર સુધીનો એનો ઇતિહાસ જોઈએ તો જે પણ વલસાડમાં જીતે છે એ જ સરકાર બનાવે છે.
તો અનંત પટેલ જે છે એ જીતના જે વાયદા સાથે આગળ વધી રહ્યા છે અને ખાસ કરીને આદિવાસીઓના જે પ્રશ્નો છે એને લઈને પોતાની રણનીતિ બનાવશે. Dhaval Parekh, Zee media, Navsari.